આ ડોશી પિયર જઈ છે ને આ મારો સાર વાઢવી પડો છે.
લે આ પજાબા, શું કરો છો?
આ સાર વાઢું છું છે ને.
હા.
હા.
માજી શું જ્યાં છે?
માજી ઓના પિયર જશે ડોશી ને મારે આ સાર વાઢવી પડે. બે પાથરા વાઢીને મેં કીધું બીજી બે પાથરા વાઢું.
હા.
બેસો ભૂસી સુધી.
એવું છે?
હવે અને છે હેડે સગન.
આ હું પેલા સોમાપાન છોકરો પડ્યો, પગ ભાગ્યો, તે ખબર પૂછવા તો આપું છે તમારે?
મને તો હો મારા આપવું જ છે ને, ખબર તો નહીં આણી મને એ શાણો પડ્યો છે.
એ કાલે પડ્યો છે રે.
તાન મુયા આવું, મારે ખબર કાઢવા આવવું પડશે. ઉભો રહો, આમ પૈસા પૈસા જોવું કેટલા પડે.
હેડો તાણ, આપણે બે જતા આઈએ.
આ 100 રૂપિયા પડ્યા છે, ખબર બબર કાઢવા જઈએ તો 100 રૂપિયા હાલવા પડે કે હાથમાં.
હા, હેડો તાણ, હેડો, આપણે અંગાત થાય તમે બે જણા જતા આઈએ, હેડો.
આરડો જતા આઈએ.
હલો. હા બાન, તો એ લુગડો બુગડો લાવી દીધી કે નહીં લાવ્યો? લાવી દીધો. મારે લાવવા છે પણ મારા બાપુ પૈસા આલો એટલે આપણે જઈએ બે જણા લુગડો લેવા.
એટલે છોકરા, હું કર્યું છે?
હા બાપા, ભાઈ વાત કરતો હતો.
આ હું પેલો શોમાનો છોકરો પડ્યો છે તે હું ખબર લઈને આવું એ નહીં આ સગન ને બે.
હા બાપા. હા.
અને પેલી ખેતરમાં સાર બાર પડી છે તે લઈ આવજે, વાઢીને મેં લઈ જાય બે પાથરા.
હા બાપા, એટલે તમે ચાલે આ જાઉં પછી જઉં.
રાગે રાગે હેડતા હો તો લાયા છો તે.
પણ કૂતરું આવી ગયું તું વચ્ચે એટલે ભોય પડ્યો.
હું કૂતરું આવી ગયું તું.
હા સોમા, હું વગાડ્યો છે છોકરાનું?
આવો ભાઈ, બેહો બેહો.
ઓ આવો.
હા, અમારે તો હેતરનું કોમ કરવાનું કે વही સેવાય કરવાની.
આ મુયા સાર વાટતો તો તે પેલા સગન આવ્યો હેડ્યો તો મેં એને કે મારા ઉપર અમાસાર આયા છે કે આ છોકરો પડ્યો છે શોમાનો, તે મેં કીધું તાણે જી આઈ હડો ને ખબર લેતા આઈએ.
હેડવામાં ફોન જ રાખતા નહીં ને.
આ બા કૂતરું વચ્ચે આવી ગયું તું એટલે ભોય પડ્યો.
આ બેહો, હું પોણી બોણી ભરતા આવું.
લેતા હતા. તો દવાખાને જતા ડોક્ટરને શું કીધું છે?
ડોક્ટરે કીધું ફ્રેક્ચર છે, હોશ થઈ જવા દવા બધી.
હમ. એવું? પાણી પીવો દવા. દવા બવા લાયા તા?
દવા લાયા છીએ ને?
એવું છે? હા, દવા બવા ટાઈમે લેજો તાણ.
હા.
આ તો માનતો જ નહીં ભાઈ.
નહીં માનતો?
બસ લાયા છે તે દોડ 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 કરે છે.
એવું છે?
ખેતરનો કોમ કરતા જોર આવે છે. બેહો તાણ, હું ચાબા બનાવતા હોઉં.
ના ના, ચા બા નહીં પીવી અમારા જી, મારે સારબાર
ઓને માજી બહાર જો આયા, સાર વાટતા વાટતા આયા છે. તે ના હોય તો અમે એમ જઈએ, ચા બા પીવી નહીં.
ચા બા પીવી નહીં ને.
તો ઓને દવા બવા કરાવીએ, બરાબર? લેવડો, અમારે મોડું થાય હેડવું છે બહાર.
હા, અને મોડું થાય છે. લેતા ને છોકરા, આ વાપરજે.
ના ના, રવા દો, રવા દો, રવા દો.
લે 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 લે, રાખ રાખ, દવા કરાવ.
ના ના, લે લે, રાખ રાખ, દવા બવા કરાવવા થયું.
બરાબર? અને દવા કરાવજો પાછા, હમણાં તમે કોમ કરજો. હા, અમે જઈએ તાન.
હા ભાઈ, આવજો.
હા.
હા.
એ લાલ્યા, સારવાર લઈ આવ્યો?
ઓહો બાપા, સાલ આયો.
સગન બે ચા બા મિલાવો.
હા ભાઈ, ના ભાઈ, હવે ચા તો ચોય કહેતા છો પણ નહીં પીવે. હું એ જઉં તે ઘેર કોક કોમકાજ કરીએ, બરાબર?
તે ખાવું બાવું હોય તો વધી દઈએ.
ના ના ના, ખાવું નહીં. અમે તો એ બેહો, હું જઉં, બરાબર?
હાર. હવે અરે પ્લાન બનાવવો પડશે કોઈક. પૈસા પૈસા તો જોશી, લુગડો લુગડો કરે છે તે મારા આમાં પૈસા શક્તિ લાવવા હવે એક આઈડિયા છે, તે કરવું જ પડશે.
લો બાપા ભાઈ પાણી. હા બાપા, પૈસા નું કર્યું આપડે?
પૈસાનું સેટિંગ કર્યું છે, એક આઈડિયા છે, તારો મારો સાથ આલવો પડશે.
બાપા, હું પૈસા માટે તો બધાને સાથ દે, પણ લુગડા લઈ આલો પછી મને.
આ લુગડા લઈ આલો તને ટના ટન, તારા છે ને પૈસા મને સાથ આલવો પડશે. આ મને લુગડો લુગડો કરી રહ્યો છે તે શું કરું? ચાલ્યા આટલો બાટલો ઢાળ.
હા બાપા. સારું બાપા. શું કર્યું બાપા પૈસાનું મારા?
પૈસાનો લે આ પાટો, તું બોધ મને,
તમ બાપા આવું?
તું બોધ ન. આ પેલો સોમભાઈનો છોકરો તો પડ્યો તો તે એનો ઊંઘે ઊંઘે પૈસા કમાય, તું બોધ.
પણ બાપા આવું જો બાપા વાગે એના પાટો તો બાંધવાનું કહેતો તમે.
આ તો તારો પૈસા માટેનો પ્લાન છે, તારો લુગડો લાવવાનો છે ને, એટલે આ તું પાટો બોધ એટલે એનો પ્લાન તો બધો ખબર લેવા આવશે તો 100-200 રૂપિયા આવશે એટલે આ તારો.
તે બાપા હું પાટો તો બાંધવાનું તો ઊંઘો પડી જાય છે. બાપુ એ હેતરનું કામ કરવા મોકલું છું, લુગડા બુગડા લઈ આલવા નહીં મનતો.
હું છે લાલા, આજ તો દાડો અમુક એ લખું છે તો છે તાર બાપુ.
એ આપડા દાંતણ પાડવા પર સર્યા હતા તે ભૂઈ પડ્યા છે પાછા.
હા, અલે અમે કાલ તો પેલા ખબર લઈને આવીએ બે અંગારી અંગારી.
એ આજે સવારે સર્યા હતા તે ભૂઈ પડેલા આપડા ઉપરથી.
એવું છે? હેડ હું એમ થઈને આકડો તને ખબર પૂછતો જઉં.
તે જો કાકા, હું અમુક આ પાડે બંધી જઉં, બાપો તો અમુક પડ્યા છે તે મારા માથે પડ્યું છે બધું.
હેડ તાન તું એમ ઘેર અંગાતા એમ અંગારી અંગાત થાય.
લડો કાકા, હું એ હંગાત આવું.
હાલે. હા, પછી ભાઈ તો આ ટુકડું વગાડી છે રે. અરે પછી આવું કરી છે, આવું કરી છે.
સગન આવો, બેહો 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 બેહો. આ દાંતણ પાડવા ચડ્યો તો સવારમાં વહેલો વહેલો તે હારું ભૂઈ પડી ગયો.
મેં એમ થઈને આવતો હતો, પેલા છોકરો લાલે કીધું તમારા તો તમે કાલ તો બે દાડા ખબર પૂછવા ગયા હતા પેલાના.
હા, આ હું હારાના દાંતણ પાડવા ચડ્યો તો.
તે હું આમ જતો હતો, પેલું લાય તને ખબર પૂછતો હતો.
લો કાકા, પાણી પાણી પીવો.
એ દવા કોણ જ્યાં તા?
દવાખાને જીયા એના પાટો બંધાયો છે.
એવું છે? હા, લેવડો તા, હું એ હેડું, મારે મોડું થાય છે.
આ બેહું બેહું નહીં?
ના ના, હું જાઉં, લ્યો.
ના ના, પૈસા પૈસા નહીં લેવા કોઈ યાર.
ના ના, લ્યો, રાખો કે યાર, લ્યો લ્યો, દવા બવા લાવવા થયું. હું જાઉં તાન હો.
આ જો લાલ્યા, જેવું આપણો પ્લાન કોમ કરે છે. આ બધા ખબર લેવા આવશે તે બહુ બહુ રૂપિયા આવશે, એટલે અઠવાડિયું આવશે તો 2000 રૂપિયા થયું.
વાત સાચી છે બાપા, મારા લુગડાના પૈસા થઈ તો જશે.
હા, હવે બીજા લુગડા લાવજે ને પછી બીજા વાપરજે તહેવારોમાં.
હા બાપા, વાપરવાના બધા થઈ જાય આમાં તો.
હમ.
આ તમારો આઈડિયા સારો છે.
હા.
હા, ઘર પોસ્ટ કરવું છે.
જો પપ્પા, કોઈ શું કરો છો સોમાબા?
અલે છગન, શું હેડ્યો?
હા સોમાબા, શું કરો? હા, જો કે તમારા જેવું પેલા પજાબા બાજુ ના છોકરાનું કર્યું, પાટો બાટો બદલાયો?
આ છેલ્લો પાટો છે આમાં.
આ તમારા જેવું પેલા પજોબા વગાડીને બેઠા છે, ત્યાં લીવરની ખબર પૂછીને આવ્યો.
શું વગાડી પૈસા ભાઈ?
એ જો પડ્યા છે રાતે, ખબર પૂછીને આવ્યો.
હા,
તમારે જવું હોય તો જતા આવજો ખબર લેવા, પા કે આયા ના.
લડો તાણ આપડે સતાઈએ. મારા યાર તે મારે જવું તો પડશે કે.
મારે મોડું થાય, જવું હતું ને બજાર.
પણ આમ થઈને જતો રહેજે કે.
હળો તાણ જતા, હળો તાણ, તમારી આયા તા પાછા.
હળો, તું પોણી પોણી મેલા ઈ કયો હજી ઘર.
આ જો જેવું કોમ આવે છે આપણી આઈડિયા.
વાત સાચી છે બાપા.
આમાં તારા લુગડાના વાપરવાના પૈસા કેટલા આવે છે નહીં.
અરે હું વગાડ્યું છે?
આ લેબડા ઉપર દાંતન પાડવા સળે તો તે ભૂઈ પડી ગયું.
સવારે ઘેર આ ઘેર પણ શું દાંતણ પાડવા સરવાનો આવે છે.
હા, બે.
તો બાપા, હું ચા બા બનાવતા હોવા માટે
ના ભાઈ, ચા નહીં મેલું.
તો પાણી પાણી લેતા આવો.
આ પોણી લેતા આવો. વધારે તો નહીં વાગ્યું કે?
ના ના, વધારે નહીં વાગ્યું, આ થોડું વાગી જશે, એક બે પાટા થયું.
લો બાપા પાણી.
આ તે દવા બવા કરાવજો.
આ દવા બવા કરાવું છું.
આપણે
લડો તાણ, અમે જઈએ કોમ સાથે.
હા.
અને આ લ્યો.
લાલા, દવા બવા કરાવજે હો, સેવા બેવા કરજે પાછો.
હા, કરાયો.
અમે જઈએ તાણ, અમે જઈએ તાણ હો.
સેવા બેવા બધું કરું છું. હા બાપા, પણ પેલી ભેંસ ઉઠી જઈ છે માલકોણી.
અને આ ગોલા ગોલા ગોલા, પેલી છૂટી દે કોને બોધવાનું?
અરે આ ડોહો તો હાજો છે રે. ખેલ કરો છો ખેલ.
કોના વાદે તું એ
આપણે બેટા બેહોના ખેલ ચાલુ કરે છે હવે ખેલ. આ પૈસા કમાવાના છે, આ પૈસા કમાવા કરી છે
ભાઈ આ ધંધો
મારા કાકા મને હોય કીધું તું કે આવું કરજે એટલે મેં કરાયું.
બેહોએ. એટલે તમારે બેહોને કોઈ ધંધો જ નહીં મળતો? ખેતરમાં જો કે પાવડા ટીપો, ખબર પડે.
બાપા, એવું કામ નહીં ગમતું મને તો.
કેમ નહીં ગમતું?
એવું હેતરમાં ગમતું જ નહીં.
એ તારા ઓના વાદે તારા આવું કરે લે, કોઈ ખબર લેવા આવતો હોય તો આવો.
અમારે એ કીધું તું કે આવું આપણે કરીએ.
અરે રાહ દે લે, રાહ દે લે. અરે
આવા ધતિંગ કરો છો, ધતિંગ કરો છો બે, ધતિંગ કરો છો.
અરે આ છોકરો મને એમ કહેતો હતો કે મારા લુગડો જ જોવું છે, લુગડો જ જોવું છે. તે મેં કીધું હારો આઈડિયા સારો છે.
આવું કરે લે, કોઈ ખબર લેવા આવતું તો આવો.
મેં કીધું
બેહોને ખબર નહીં પડતી.
હા,
પણ બાપા, મારા લુગડો તો જોવું જ.
તો લુગડો માટે આવું કરવાનું?
આ લુગડો માટે મારે કરવું પડ્યું આ બધું. શું કરું કે
એ તો કોકના ઉછીના લેવા હતા. આ ઓછો ધતિંગ કરવાનો આવશે પાટણ પાટણ પાટણ.
ઉછીના પણ આ
હાલ લેવડો હતા ને અમે જઈએ અને આવા બે જણા ખેલ કરતા ના નકા તો અમે તો મારે.
હા નહીં કરીએ, અમે ભૂલ થઈ ગઈ. અમે તો આ લુગડોમાં લુગડોમાં મારા માર ખાવી પડી. અમે તું લુગડો લાવી દેજે, અમે મારા નહીં તારા પૈસા પૈસા નહીં મારા પાસે.
પણ બાપા, મારે તો લુગડો માટે પૈસા તો નથી.
અમે તો તાર મજૂરી કરીને લાવી દેજે, અમે મને ના કહેતો અમે લુગડોનું.